Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है तीन लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
નમસ્કાર મિત્રો. મિત્રો, શું ગોપાલ ઈટાલિયા સામે વિસાવદર પેટા ચૂંટણીમાં મહિલા ચહેરો આવી શકે છે? ભારતીય જનતા પાર્ટી મહિલા કાર્ડ શું ખેલી શકે છે? શું વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાના આક્રમક વલણને મહિલા ચહેરો મૂકી રોકી શકાય છે? શું કોંગ્રેસ આ ચાલ ચાલવાનું વિચારી રહી છે કે પછી ભારતીય જનતા પાર્ટી આ ચાલ ચાલવાનું નક્કી કરીને બેઠી છે, બસ નામ જાહેર કરવાની વાર છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે ગોપાલ ઈટાલિયા અને તેનો શાનદાર પ્રચાર, ગોપાલ ઈટાલિયા અને તેનું આક્રમક વલણ, ગોપાલ ઈટાલિયા સામે કોઈ ચહેરો મૂકવામાં આવે તો ગોપાલ ઈટાલિયા તેની કુંડળી કાઢી લે છે. ગોપાલ ઈટાલિયા તેના કાળા કારનામા પણ કાઢી લે છે અને ગોપાલ ઈટાલિયા જાહેરમાં બોલે છે. ગોપાલ ઇટાલિયાના તેવા કાળા કારનામા, ગોપાલ ઇટાલિયાના એવા ભ્રષ્ટાચારના કારનામા હજુ સુધી લોકો સુધી પહોંચ્યા નથી અથવા તો છે જ નહીં, જેના કારણે અન્ય લોકો બોલી શકતા નથી. ગોપાલ ઇટાલિયાના ભૂતકાળના નિવેદનો, ભૂતકાળ ભૂતકાળમાં એમની કોન્ટ્રોવર્સી એ બધું સામે લાવવામાં આવી રહ્યું છે, પરંતુ સીધી રીતે સીધી રીતે ગોપાલ ઇટાલિયાને રોકવા હોય તો પછી એક મહિલા ચહેરો મૂકવો જરૂરી છે. અને આ મહિલા ચહેરો ભારતીય જનતા પાર્ટી શું મૂકી શકે છે? તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી પેટા ચૂંટણીમાં આમ સામાન્ય રીતે જે રાજીનામું આપે તેને જ ટિકિટ આપે. જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવે અથવા આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવે તેને ટિકિટ આપી દે. વિસાવદરમાં જૂનું ઉદાહરણ હર્ષદભાઈ રીબડિયાનું છે. હર્ષદભાઈ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, બાવીસમાં એમને જ ટિકિટ મળી હતી, પણ તેઓ હારી ગયા. આ વખતે સ્થિતિ થોડી અલગ છે. અમે એવું નથી કહેતા કે ભૂપત ભાયાણીને ટિકિટ ના મળે, તેમને ટિકિટ મળી પણ શકે, પણ વાત એ છે કે ભૂતકાળનો અનુભવ ભારતીય જનતા પાર્ટી પાસે ખરાબ છે. એટલે કે એક તો ભારતીય જનતા પાર્ટી બે હજાર સાત પછી ત્યાં જીતી નથી, ઉપરથી પક્ષ પલટુઓને લડાવવામાં આવે તો હારી પણ શકે તેવો ડર પણ છે. અને ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતે ચૂંટણીમાં ન ચાલતું હોય તેવું જ કોઈ નામ લાવીને મૂકી દે છે. કોથળામાંથી બિલાડું કાઢવા માટે ખૂબ જાણીતું છે. હવે ફક્ત એ તો ધારાસભ્ય પૂરતું સીમિત નથી, એ તો મુખ્યમંત્રી માટે પણ કોઈ ચર્ચામાં ન હોય તેવો ચહેરો પણ મૂકી દે છે. એટલે વાત એ છે કે આપણે અન્ય ચહેરાની પણ એક વખત ચર્ચા કરવી જોઈએ જે ચર્ચાઈ રહ્યા છે, જે કહેવામાં આવી રહ્યું છે કે આ પણ રેસમાં છે, ભલે ટિકિટ નથી માગી પણ ભારતીય જનતા પાર્ટી તેને ઉતારી શકે છે. હું વાત કરી રહ્યો છું મહિલા ચહેરો જ્યોતિબેન વિઠ્ઠલભાઈ વાછાણી. જ્યોતિબેન વિઠ્ઠલભાઈ વાછાણીથી જુનાગઢના કેટલાય લોકો પરિચિત હશે. તે મેયર રહી ચૂક્યા છે બે હજાર સાતથી બે હજાર નવ વચ્ચે જુનાગઢના.
મહિલા મોરચાના ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે. મહિલા સુરક્ષા સમિતિમાં પણ તેઓ ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે અને ગામડે ગામડે, વિસાવદરના ગામડે ગામડે તેઓ મહિલા ઉત્કર્ષ માટેના મંડળો પણ ચલાવે છે. વાત એ છે કે તેમનું પિયર અને તેમનું સાસરિયું આ બંને વિસાવદરમાં છે, મત વિસ્તારમાં છે, એટલા માટે તેમની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે અમે અમુક વિશ્વસનીય સૂત્રો સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હા, નામ તો તેમનું પણ ચર્ચાઈ રહ્યું છે. અમે તેવું નથી કહેતા કે તેમને ટિકિટ મળશે જ, પણ વાત એ છે કે રેસમાં તેઓ પણ છે અને જો તે અથવા તો બીજા કોઈ કોઈ પણ મહિલા ચહેરાને ભાજપ અથવા કોંગ્રેસ ઉતારે તો પછી જે ડેમેજ કંટ્રોલ કરવાનું છે એ કદાચ થઈ શકે. કારણ કે તમે જુઓ કે મહિલા કાર્ડ ખેલો એટલે એક તો સહાનુભૂતિ લોકોની જોડાય, બીજી વાત એ છે કે સામેના ઉમેદવાર સીધા પ્રહાર કરતા પહેલા સો વખત વિચારે. કિરીટ પટેલને સીધા પ્રહાર કરી દે, ભૂપત ભાયાણીને ગદ્દાર કહી દે, હર્ષદ રીબડિયાને પણ કહી દે, પણ વાત એ છે કે જો સામે મહિલા ચહેરો હશે તો પછી એ સીધું ભારતીય જનતા પાર્ટી અને તેના કામો પર પ્રહાર કરશે, નહીં કે ઉમેદવાર પર. જો ઉમેદવાર પર સીધા પ્રહાર નથી થતા તો પછી સીધી વાત છે કે ઉમેદવાર પોતાના જે મત છે એ લેવામાં સફળ પણ રહી શકે અને જ્યારે લોકો મતદાન કરવા જાય ત્યારે કદાચ ઉમેદવારનું જોઈને મત આપી પણ શકે. સારી બાબત પણ હોય, ખરાબ બાબત પણ હોય. પહેલી વાત એ છે કે સારી બાબત એ છે કે ડેમેજ કંટ્રોલ થઈ શકશે, સામે એક લડાયક અંદાજમાં કોઈ ઉતરી શકશે. બીજી વાત એ છે જે નેગેટિવ પોઈન્ટ પણ ગણી શકાય કે ગોપાલ ઈટાલિયા સામે મજબૂત ચહેરો મૂકવો જરૂરી છે. તમે મહિલા ચહેરો મૂકો તો એ પણ મજબૂત હોવો જોઈએ. પછી એ વિસ્તારમાં થોડા ઘણા કામો બોલે છે, પછી એ વિસ્તારમાં એના થોડા સંબંધીઓ રહે છે, એ વિસ્તારમાં એમનું ઘર છે, એ બધું ના ચાલે. એ વિસ્તારમાં એની પકડ પણ હોવી જરૂરી છે. કારણ કે જો ગોપાલ ઈટાલિયા સામે, કારણ કે ગોપાલ ઈટાલિયા હજુ મતદાનને ઘણા દિવસો છે, તો ગોપાલ ઈટાલિયા હજુ શું કરશે આવનાર સમયમાં કોઈને ખબર નથી. અત્યાર સુધીમાં એ ઘણું કરી ચૂક્યા છે. તો વાત એ જ છે કે મજબૂત વ્યક્તિ હશે તો પછી તેની જેટલી પણ રણનીતિ હશે તેનો સામનો કરી શકશે. અત્યાર સુધી અમે એ જ વાત કરી રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર તો એક નક્કી છે, ઉમેદવાર કોંગ્રેસનો કયો હશે, કેટલો મજબૂત હશે તેના પર આધાર રાખશે. પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ જ નબળા ઉમેદવારને પણ ઉતારી દે તો પણ એનો જે વોટ શેર છે એ નીચે ગબડી શકે છે. કારણ કે તમે જુઓ કે અત્યાર સુધી હર્ષદભાઈ રીબડિયા લડતા હતા, સૌથી ઓછો વોટ શેર ભારતીય જનતા પાર્ટીને બે હજાર બારમાં કેશુ બાપા સામે મળ્યો. આ વખતે પણ કેશુ બાપાની ખૂબ ચર્ચા થઈ રહી છે અને ગોપાલ ઈટાલિયા ગુજરાતભરમાં ચાલતું નામ છે. ગુજરાતભરથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે વિસાવદરમાં છે. તમે એની સભાઓ જુઓ તો તમે કહેશો ઓહો આટલા બધા લોકો, પણ એમાં અન્ય વિસ્તારથી આવેલા લોકો પણ હોય છે કે જેઓ ત્યાં પ્રચાર માટે ગયા છે, ડેરા તંબુ નાખીને બેઠા છે અને ગોપાલ ઈટાલિયા ઓગણીસ તારીખ સુધી સતત મહેનત કરતા રહે અને તેની પાછળ તેઓ ઊભા રહે તે માટે કામ કરી રહ્યા છે. વાત એ છે કે આ તમામ વસ્તુ જોતા એક મજબૂત ચહેરો તો જરૂરી છે. ગોપાલ ઈટાલિયા સામાન્ય રીતે તમે જોશો તેની આખી તમે એમને સામાન્ય રીતે આપણે ત્યાં કહેતા હોય કે ભાઈ આટલી વહેલા કેમ નામ જાહેર કરી દેવામાં આવ્યું, હજુ તો ચૂંટણીની તારીખ પણ જાહેર નથી થઈ, પણ આ બધા નેતાઓને ખૂબ ખબર હોય છે અને કદાચ ગોપાલ ઈટાલિયા પાસે આ માહિતી પણ હતી અને તેમણે તો એ પણ કહ્યું હતું કે હજુ વહેલા આવવાની હતી, આ ચૂંટણીને પાછળ લઈ ગયા છે. એટલે એમની તૈયારી પૂરી છે. તમારે સારી તૈયારી સાથે ઉમેદવાર ઉતરી શકે તેને ઉતારવા જોઈએ. ભારતીય જનતા પાર્ટીમાં જ્યોતિબેન વાછાણીનું નામ ચર્ચાઈ રહ્યું છે. મહિલા ચહેરો મૂકવામાં આવે તો બેશક અસર પડે, પણ વાત એ પણ છે કે જો તેમાં કાચું કપાય તો જે મત મળતા હોય તે પણ ખતમ થઈ જાય. ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં સાવ ધોવાઈ ગયેલી છે એવી પણ સ્થિતિમાં નથી. વોટ શેર ઓછો છે, અમુક વર્ગ છે જે ભાજપને મત આપે છે અને એ જળવાઈ રહ્યું છે, પરંતુ જે જીત સુધી પહોંચવાનું હોય તે ભારતીય જનતા પાર્ટી નથી પહોંચી શકતી. બે હજાર બાવીસમાં એકસો છપ્પન બેઠકો આવી, આમ છતાં પણ વિસાવદરમાં તો આમ આદમી પાર્ટી આવી. ત્રિપાખીયો જંગ આ વખતે પણ ત્રિપાખીયો જંગ થવા જઈ રહ્યો છે. કોંગ્રેસમાંથી મહિલા ચહેરો આવે તેવી સંભાવના ખૂબ ઓછી છે, પણ વાત એ છે કે કોંગ્રેસ પણ આ દિશામાં વિચારી શકે છે. કોંગ્રેસ પાસે પણ તે વિસ્તારના મહિલા ચહેરાઓ છે, બહારથી પણ મહિલા ચહેરા તે ઉતારી શકે, કારણ કે આમ આદમી પાર્ટીએ આયાતી ચહેરો ઉતાર્યો છે તો પછી કોંગ્રેસ શું કામ ના ઉતારી શકે? બસ ત્યાંના લોકોને વિશ્વાસમાં લેવા પડે. આમ પણ એક બે વર્ષની વાત છે, પછી સત્યાવીસની ફરીથી ચૂંટણી આવશે અને જેને પણ પાછા પોતાના મત વિસ્તારમાં આવવું હોય તે આવી શકે. જેમ કે જેની બેન છે લડી લઈ પાછા અમરેલી આવી જાય સત્યાવીસમાં. એટલે આ પ્રકારની વાત છે. ઘણી વખત સ્થાનિકોને ડર તેવો હોય છે પછી આ બેઠક ખાલી નહીં કરે તો હા બની શકે નેતાઓ એક વખત જીતે તો પછી બેઠક ખાલી ન પણ કરે, અને આપણી પાસે ઘણી બેઠકોના ઉદાહરણ પણ છે અને આ બધી વિધાનસભા ચૂંટણી, આ પેટા ચૂંટણીમાં તેઓ જોડાયેલા પણ છે નામો. વાત એ છે કે આવનાર સમયમાં જોઈએ કે શું થાય છે. અત્યારના આ નામ ચર્ચાઈ રહ્યું છે ને અમારી એક ફરજ છે કે આપના સુધી એ નામ પહોંચાડવું. કાલ સવારે એ નામ સામે આવે તો પછી એવું ના થાય કે આ નામ તો ચર્ચાતું જ નહોતું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ કરી એ લખો કે શું કોઈ મહિલા ચહેરો ગોપાલ ઇટાલિયાને ટક્કર આપી શકે અથવા તો કોઈ મહિલા ચહેરો ભાજપ મૂકે અથવા તો કોંગ્રેસ મૂકે તો એ પુરુષ ચહેરા કરતા વધુ ફાયદાકારક સાબિત થઈ શકે. બીજી વાત એ છે કે ગોપાલ ઈટાલિયા શું મહિલા ચહેરા સામે પોતાની જે રણનીતિ છે, ભૂતકાળમાં પણ સીધા પ્રહાર કરતા રહ્યા છે વ્યક્તિ પર, એ શું કરતા ખચકાશે અથવા તો એ ભલે કોઈ પણ વ્યક્તિ આવે એ એ જ મિજાજથી ચૂંટણી લડશે, એ જ લડાયક અંદાજથી આગળ વધશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. ધન્યવાદ.